નમસ્કાર મિત્રો, હું છું જ્યોતિષાચાર્ય સંકેત શુક્લ. અને મિત્રો, કેટલાક દિવસ પહેલાં મેં મારી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર અને યુટ્યુબ ચેનલ પર પણ અપડેટ કર્યું હતું કે ટૂંક સમયમાં હું તમારા માટે એક એવો વિડીયો લઈને આવી રહ્યો છું કે જેના માધ્યમથી તમે સમજી કયા પ્રકારે સમજી શકો છો કે જ્યોતિષશાસ્ત્ર શું આપણે ગયા જન્મમાં કેવા કર્મો કર્યા છે તેનો પ્રશ્નનો ઉત્તર આપને આપી શકે છે. આ પ્રશ્ન મને એક વ્યક્તિએ કર્યો હતો કે મારા ગયા જન્મના એવા તો કયા કર્મ છે કે જેના કારણે હું અત્યારે આટલી સુખ સાહેબી ભોગવી રહ્યો છું. તો મને એ જ થયું કે મારા તમામ સબસ્ક્રાઈબર્સ અને તમામ વ્યૂઅર્સને આ વાતનો ખ્યાલ તો હોવો જોઈએ કે જે કે તેઓ ગયા જન્મમાં કયા પ્રકારના કર્મો કરીને આવ્યા છે અને સાથે જ તે ગયા જન્મના જે કર્મો જે છે, એટલે કે પ્રારબ્ધ કર્મ જે તમારા જે છે કે જે કર્મ થઈ ચૂક્યા છે અને હજુ પણ તે થોડા કર્મો કરવાના બાકી રહી ગયા છે, તો આ જન્મમાં તમારે તે ગ્રહો તે જન્મમાં ખરાબ કર્મો થયા હોય તો તેને કઈ રીતે સારા કરવા અને જો સારા કર્મો જો તમે કર્યા છે તો કયા પ્રકારે તેને મલ્ટીપ્લાય કરીને તમે આ જન્મને પણ સફળ બનાવીને આવતા જન્મ માટે તમારો જન્મ ખૂબ સારો કરી શકો છો. મિત્રો, આ વાત પહેલાં હું તમને એક વાત જણાવી દઉં કે મૃત્યુ અને મૃત્યુ પહેલાંનો સમય એ આજ સુધી કોઈ પણ વ્યક્તિ તેની તારીખ કે પહેલાં શું થઈ ચૂક્યું છે તે કોઈ નથી કહી શક્યો. પરંતુ આપ સૌ જાણો છો કે આપણા હિન્દુ ધર્મના તમામ પુસ્તકોમાં આપણા જે એન્શન્ટ ઋષિ મુનિઓ છે તે આપણને તેના વિશે ક્યાંક ને ક્યાંક થોડી ઘણી માહિતી મેળવી શકે. તેના માટે જ્યોતિષશાસ્ત્ર જેવા અલગ અલગ પ્રકારના ઓકલ્ટ સાયન્સની બુક્સમાં આપણને તેનો ઝાંખી ક્યાંક ને ક્યાંક આપણને દેખાઈ આવે છે. તો તે હું મને જે પ્રમાણે પણ તે પ્રશ્નનો ઉત્તર મળે તે પ્રમાણે ગ્રંથોમાંથી જે મને ટૂલ્સ એટલે કે જે સૂત્રો મળ્યા છે ને જે હું અત્યાર સુધી સમજતો આવ્યો છું ને જે શીખ્યો પણ છું ને જે એપ્લાય કરું છું તે હું તમારા સમક્ષ રજૂ કરું છું. તો વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો, કારણ કે આ વિડીયોના અંત સુધીમાં ભલે થોડોક વિડીયો લાંબો હશે પરંતુ વિડીયોના અંત સુધીના તમે પણ સમજી જશો કે કયા પ્રકારે તમારે તમારા પ્રારબ્ધ કર્મો વિશે સમજવાનું છે. તો મિત્રો, વધારે લેટ નથી કરતો, પરંતુ જો આ વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો હું તમને જણાવી દઉં કે આ વિડીયો તમને પસંદ આવે તો યુટ્યુબ પર આચાર્ય સંકેત નામની જે મારી પ્રોફાઇલ છે તેને સબસ્ક્રાઈબ કરો અને ત્યારબાદ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરીને ઓલ ટેબ પર ક્લિક કરો કે જેના કારણે મારી જે કોઈ પણ નોટિફિકેશન આવે તે તમારા સમક્ષ તરત જ વિડીયો અપલોડ થતા મળી જાય. તો મિત્રો, વધારે લેટ ના કરતા હવે આપણે વાત કરીએ કે ગયા જન્મના તમે કેવા કર્મો કર્યા છે તે તમારે કયા પ્રકારે સમજવું. તમારી લગ્ન કુંડળી જે હોય છે, આ હું સૌથી પહેલાં તમને ક્લિયર કરી દઉં કે તમારે લગ્ન કુંડળીના આધારે જ હંમેશા તમારું જે કોઈ પણ ચાર્ટ હોય તે તમારે રીડ કરવાનો હોય છે. તેટલા માટે અહીંયા હું લખી દઉં છું કે આ લગ્ન કુંડળી છે તેવું આપણે માનીને સમજીએ. તો તમારી લગ્ન કુંડળીમાં મિત્રો જો આપણે વાત કરીએ તો લગ્ન કુંડળીના બાર જે બોક્સ હોય છે, જ્યોતિષશાસ્ત્રના બેઝિક સમજ માટે હું ડે ટુ ડે લાઈફમાં ડેલી ચેપ્ટર વાઇઝ, એટલે કે દરરોજ chapter one two three four five એ પ્રમાણે અલગ અલગ જ્યોતિષશાસ્ત્રને કોઈ પણ વ્યક્તિ જેનો જાણકાર નથી તે બેઝિકથી લઈને એડવાન્સ સુધી કઈ રીતે પહોંચી શકે છે તેના માટે હું મારી ચેનલ પર વિડીયો તો અપલોડ કરતો રહું છું. જો તે વિડીયો તમને ના મળે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે ચેક કરી શકો છો. તમામ ચેપ્ટરના વિડીયો મેં ત્યાં અપલોડ કર્યા છે, તેની લિંક આપેલી છે, તો તે લિંકને તમે ફોલો કરીને તે તમામ વસ્તુ સમજી શકો છો. હવે જે મારી ચેનલના જે રેગ્યુલર વ્યુઅર છે તેઓ સૌ જાણે છે કે આ પ્રકારે જન્મકુંડળીના બાર બોક્સ હોય છે કે જેમાં એકથી લઈને બાર પ્રમાણે આ પ્રમાણે રાશિઓ અંકિત કરી હોય છે. એટલે આપણે વાત કરીએ તો મેષ લગ્નની વાત કરીએ તો મેષ લગ્ન પ્રમાણે અહીંયા રાશિ લખી છે. હવે જ્યારે પણ મિત્રો જ્યારે પણ વાત આવે છે કે કર્મોની, તો કર્મમાં સૌથી પહેલાં આપ સૌ જાણો છો કે કર્મ માટે કરેલા કર્મનું રિઝલ્ટ આપણા ભાગ્ય પ્રમાણે મળતું હોય છે. આ તમામ લોકોના મોઢા પર આ શબ્દ હોય છે કે મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે પ્રમાણે મારા કર્મો થશે અને તેના પ્રમાણે મને તેનું રિઝલ્ટ મળશે. તો આ ભાગ્ય જોવાય છે ક્યાંથી? હું એક પ્રમાણે એક પછી એક કડીઓ જોડતો જઈશ અને ફાઇનલ રિઝલ્ટ પર આપણે તે સમયે પહોંચી જઈશું. તો પહેલાં આપણે વાત કરીએ તો ભાગ્ય જોવાય છે ક્યાંથી? મિત્રો, ભાગ્ય એટલે જન્મ પત્રિકાના નાઇન્થ હાઉસથી ભાગ્યને જોવામાં આવે છે. હવે એક ભાવત ભાવમ નામનો એક કોન્સેપ્ટ હોય છે, એટલે કે તે ભાવથી જે ભાવ છે ત્યાંથી તે ભાવનું જે મલ્ટીપ્લાય જે આપણને સારું રિઝલ્ટ મળી શકે છે તેનું જે રિઝલ્ટ જે જગ્યા પર સંતાયેલું છે તે રિઝલ્ટને જાણવા માટે ભાવત ભાવમને એપ્લાય કરવામાં આવે છે. આ ભાવત ભાવમ છે શું? એટલે કે નવમા સ્થાનથી નવમું સ્થાન, ત્યાં તેનું આપણને રિઝલ્ટ મળશે. હવે હું બીજી કડી જોઈન કરવા જઈ રહ્યો છું આપણા પુનર્જન્મના કર્મોની. તો નવમા સ્થાનથી નવમું સ્થાન, આ તો થઈ ગયું ભાગ્યનું સ્થાન. હવે ભાગ્ય કઈ રીતે આવશે? ગયા જન્મમાં જે કર્મો કર્યા હશે, ગયા જન્મના કર્મ તેને કહેવામાં આવે છે પ્રારબ્ધ કર્મ. તો આપણે તે સમજવાની જરૂર છે કે આપણે ઋષિમુનિએ કેટલું સારી રીતે સમજાવીને ગયા છે. નવમાંથી નવમું જે થશે, એટલે કે નવમાંથી, એટલે કે આને આપણે જો ફર્સ્ટ હાઉસ ગણીએ તો નવમા સ્થાનથી નવમું સ્થાન. હવે તમને થશે કે શા માટે હું નવમાંથી નવમું જ જોઈ રહ્યો છું? તો મિત્રો, નવમું સ્થાનને આપણે પહેલાં જોઈ રહ્યા છે, ક્લિયર? ત્યારબાદ હવે ત્યાંથી આપણે નવમું સ્થાન જોવાનું છે, એટલા માટે હવે આને આપણે એક નંબર ગણવો પડશે. તો જો આપણે કેલ્ક્યુલેટ કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, એટલે કે પંચમ સ્થાન નવમાંથી નવમું આવે છે. અને જે પ્રમાણે હું તમને પ્રારબ્ધ કર્મની વાત કરતો હતો તો ચેપ્ટર નંબર ટુમાં દરેક હાઉસ વિશે જ્યારે મેં તમને કહ્યું હતું ત્યારે કહ્યું હતું કે પંચમ સ્થાનથી તમારી જન્મપત્રિકા પ્રમાણે તમે ગયા જન્મમાં કેવા કામ કરી રહ્યા છો તે પ્રારબ્ધ કર્મ પંચમ સ્થાનથી જોવામાં આવે છે. તો મિત્રો, આ કડી જે જોઈન્ટ થઈ તે તમે જોયું, નવમા સ્થાનથી ભાગ્ય અને તેનાથી નવમું તે આવે છે પંચમ સ્થાન અને ત્યાંથી આપણે જોઈ શકીએ છીએ આપણું પ્રારબ્ધ કર્મ. તો આ જગ્યા પર તમને એક વાત તો ક્લિયર થઈ ગઈ હશે કે પ્રારબ્ધ કર્મ, ગયા જન્મના કર્મો જોવા માટે ક્યાંક ને ક્યાંક નવમા સ્થાનનો અને પંચમ સ્થાનનો, તેમાં જે રાશિ આવે છે, તે જે રાશિના માલિક છે, તેમાં જે નક્ષત્ર આવે છે, તે તમામનો ક્યાંક ને ક્યાંક રોલ હશે જ. હવે પહેલી તો વાત થઈ ગઈ નવમા સ્થાનની, એટલે કે નાઇન્થ હાઉસની. ત્યારબાદ જો બીજી વાત આપણે કરીએ તો બીજી વાત આવી ગઈ એટલે કે ફિફ્થ સ્થાનની, પાંચમા સ્થાનની વાત આવી ગઈ. ત્રીજી વાત આપણે કરી કે નવમા સ્થાનમાં જે રાશિ આવે છે તે રાશિ વિશે આપણે સમજવાનું છે. ચોથી જો આપણે વાત કરીએ તો મિત્રો, ચોથી વાત આપણે આવે છે, રાશિ બાદ આવે છે કે તે રાશિના માલિક કોણ છે. તો ચોથી વાત એટલે કે આ જે પંચમ અને નવમ સ્થાનમાં રાશિ આવી છે તે રાશિના માલિક કોણ છે તેના વિશે, એટલે રાશેશ હું લખું છું કે રાશિના માલિક, કે જેને રાશેશ કહેવામાં આવે છે, રાશેશ પણ કહેવામાં આવે છે. તો તે પ્રમાણે હું રાશિના માલિક તમને લખીને સમજાવું છું કે રાશિના માલિક આપણે ચોથા સ્થાન પર, એટલે ચોથો પોઈન્ટ છે આપણા રાશિના માલિક, આપણે તે જોવાનું છે. હવે આ ચાર કડીઓને આપણે કઈ રીતે જોડી શકીએ છીએ તેના વિશે હવે આપણે આપણા પ્રારબ્ધ કર્મની જે આપણે શોધમાં હતા તેમાં હવે આગળ વધીશું. આપણે મેષ લગ્નની જ આપણે વાત લઈ લઈએ તો મેષ લગ્નની વાત, મિત્રો આ વિડીયો થોડોક લાંબો થશે પરંતુ ખૂબ ઝીણવટપૂર્વક હું તમને સમજાવી રહ્યો છું. કોઈ પણ વ્યક્તિ ફક્ત પોતાની લગ્ન કુંડળી જોઈને જ આ સમજી જશે. જો તમારે થોડુંક ફાસ્ટમાં સમજવું હોય તો વિડીયોને one point five twenty five X કે વન પોઈન્ટ ફાઇવ એક્સ પર તમે કરીને તમે વિડીયોને ફાસ્ટ કરી શકો છો. તો મિત્રો આપણે વાત કરતા લગ્ન કુંડળીમાં નવમ સ્થાન અને પંચમ સ્થાન, તો આ જ લગ્ન કુંડળીની જો આપણે વાત કરીએ મિત્રો, તો આ જ લગ્ન કુંડળીમાં નવમા સ્થાનના માલિક થાય છે ગુરુદેવ, કારણ કે નવમા સ્થાનમાં આવી છે ધનુરાશિ, ધનુરાશિના માલિક ગુરુદેવ થાય છે. અને પંચમ સ્થાનના રાશિના પંચમ સ્થાનની રાશિના માલિક થાય છે સૂર્યદેવ, કારણ કે સિંહ રાશિ જે પાંચ નંબરની રાશિ છે, સિંહ રાશિ છે, તે સૂર્યદેવની રાશિ છે. તો હવે આપણે ક્યાંક ને ક્યાંક ગુરુ અને સૂર્યની વાત આવશે. આ થઈ ગઈ આપણી ચાર કડીઓ અને આ થઈ ગઈ આપણી પાંચમી કડી કે તે રાશિના માલિક આ બે થઈ રહ્યા છે. એમ તો એકચ્યુઅલમાં તે ચોથી કડી જ કહેવામાં આવે છે, પરંતુ આ બેનો હવે સંયોગ આપણે જોવાના છે. તો તમારે ફક્ત તે જ જોવાનું છે કે નવમો સ્થાનનો માલિક અને પાંચમા સ્થાનનો માલિક એટલે કે ગુરુ અને સૂર્ય આ જન્મ પત્રિકામાં ક્યાં વિરાજમાન છે. જો તે એક, ચાર, સાત અને દસમા ભાવમાં વિરાજમાન હશે, એટલે કે કેન્દ્રના ભાવમાં વિરાજમાન હશે, તો તેવું આપણે માની શકીએ છીએ કે આ જાતકે હંમેશા પોતાના પાછલા જીવનમાં એટલે કે કે જે પણ તેના પ્રારબ્ધ કર્મો છે તે ક્યાંક ને ક્યાંક લોકોના સારું થાય તેના માટે જ આ વ્યક્તિએ કાર્ય કર્યા હશે. એટલે કે લોકોનું સારું એનો મતલબ હું તમને એ કહેવા માગું છું કે તે વ્યક્તિએ કોઈ પણ કાર્ય કરતા પહેલાં બીજાનો વિચાર કર્યો હશે. જો તમારા પણ ગુરુ અને સૂર્ય એટલે કે જો તે રાશિના માલિક કેન્દ્ર સ્થાનમાં વિરાજમાન થઈ જાય તો તમારે ક્લિયરલી સમજી જવું કે આ વ્યક્તિએ હંમેશા જન કલ્યાણ, જનહિતના જ કાર્યો કર્યા છે. કોઈ વ્યક્તિને ખોટા ન્યૂઝ આપીને કે તેને કોઈ પણ ખોટી વાત કહીને તેના સાથે કંઈક તેનો ગેરફાયદો નહીં ઉઠાવ્યો. તેને ખૂબ સારી રીતે લોકોના જનહિતમાં એક આદર્શ વ્યક્તિ તરીકે પોતાનું તેમને ગયા જન્મનું પ્રારબ્ધ કર્મ તેમણે કર્યું હશે. હવે ત્યારબાદ આવે છે કે જો તે બે રાશિના માલિક કે તેની ત્યાં દ્રષ્ટિ કે તેમનો સંયોગ પંચમ કે નવમ સ્થાન સાથે થાય, એટલે કે ત્રિકોણના આ બે સ્થાન સાથે થાય, લગ્નને આપણે કેન્દ્રમાં ગણી લઈએ છીએ, એટલે ત્રિકોણ એટલે કે પંચમ અને નવમ સ્થાન સાથે જો તેનો સંયોગ હશે, તે ત્યાં વિરાજમાન હશે, તો તે જાતકે તેના પ્રારબ્ધ કર્મમાં એટલે કે ગયા જન્મના કર્મમાં તે વ્યક્તિએ તે પ્રકારના કાર્યો કર્યા હશે કે ભલે બીજાને ફાયદો થાય છે પરંતુ સાથે પોતાને પણ ફાયદો થોડો ઘણો થવો જરૂરી છે. એટલે તે વ્યક્તિએ પોતાનું પણ વિચાર્યું હશે અને બીજાનું પણ વિચાર્યું હશે, તે પ્રમાણે આ વ્યક્તિએ કાર્ય કર્યું હશે. હવે આપણે વાત કરીએ થર્ડ પોઈન્ટ પર, તો જ્યારે પણ આ બે રાશિના જાતક, આ બે રાશિના ગ્રહોના માલિકમાંથી કોઈ પણ ગ્રહ, આપણે અહીંયા વાત કરીએ છીએ ગુરુ અને સૂર્યની, તો તેમનો સંયોગ ક્યાંક ને ક્યાંક ગુરુ છઠ્ઠા સ્થાન સાથે, આઠમા સ્થાન સાથે કે જો બારમા સ્થાન સાથે થઈ શક્યો થયો તો હશે, તો તેવું માની શકીએ છીએ કે આ વ્યક્તિએ બીજા લોકોનું ખરાબ કરીને પણ ક્યાંક પોતાનું સારું થાય, એટલે કે ફક્ત સેલ્ફિશનેસની ભાવનાથી પોતાના ગયા જન્મમાં કર્મો કર્યા હોઈ શકે છે. કારણ કે છ, આઠ અને બાર તે ખરાબ એટલે કે ખાડાના ભાવ કહેવામાં આવે છે અને તેના કારણે આ વ્યક્તિએ પહેલાં પોતાનું, હું એમ નથી કહી રહ્યો કે આ વ્યક્તિએ તેના જીવનમાં કોઈ ગયા જન્મમાં કોઈ ખરાબ કાર્યો કર્યા જ નહીં, સારા કાર્યો કર્યા જ નહીં હોય, સારા કાર્યો કર્યા હશે, પરંતુ કયા પ્રમાણે? ફક્ત પહેલાં મારું સારું થાય અને ત્યારબાદ બીજાનું સારું થાય તે પ્રમાણે વિચારીને તે સેલ્ફિશનેસની ભાવનાથી જ તે વ્યક્તિએ છ આઠ બારમાં જો તમારો પંચમ અને નવમનો સ્વામી થાય છે તો તે વ્યક્તિએ આ પ્રકારના કર્યો કર્મો કર્યા હોઈ શકે છે. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં ફક્ત એક, ચાર, સાત, દસ, પાંચ, નવ અને છ, આઠ અને બારમાં જો રાશિના માલિકો હોય, પંચમ અને નવમના રાશિના માલિકો હોય તેના વિશે જ દર્શાવવામાં આવ્યું છે. બે બીજું સ્થાન, ત્રીજું સ્થાન અને અગિયારમા સ્થાન વિશે કોઈ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, તેટલા માટે હું તમને એક્સપ્લેન કરી રહ્યો નથી. હવે આ તો વાત થઈ ગઈ કે ગ્રહો ક્યાં વિરાજમાન છે. હવે કેટલાક વાર એમ થાય છે કે આ રાશિઓ જે છે તેમાંથી એક ગ્રહ છઠ્ઠા ભાવમાં આવી ગયો અને એક ગ્રહ એટલે કે માની લો કે અહીંયા સૂર્યદેવ છઠ્ઠા ભાવમાં વિરાજમાન છે અને ગુરુદેવ કેન્દ્રમાં વિરાજમાન છે તેવું આપણે માનીને ચાલીએ કે ગુરુદેવ અહીંયા સાત નંબર જ્યાં લખ્યો છે એટલે કે સપ્તમ હાઉસમાં કેન્દ્રમાં વિરાજમાન છે. તો આ વ્યક્તિએ કયા પ્રકારના કર્મો કર્યા હશે તેના માટે તમારે સૂર્ય અને ગુરુ તે બંનેનું બળ ચેક કરવું જરૂરી છે. આ બેમાંથી ગ્રહો બળોના જે યુદ્ધ થાય છે તે આપણે આગળના વિડીયોમાં સમજીશું. જે ગ્રહોની ડિગ્રી વધારે હોય છે, આજના વિડીયોમાં જો આપણે સમજી લઈએ તો આ બેમાંથી જે ગ્રહોની ડિગ્રી વધારે હોય છે, જે ગ્રહ ભાવ મધ્યથી નજીક હોય છે, ભાવ મધ્ય એટલે કે લગ્નની ડિગ્રી વીસ ડિગ્રી હોય છે અને જો સૂર્ય તેમાં દસ ડિગ્રીનો છે અને ગુરુ સત્તર ડિગ્રી પર વિરાજમાન છે, એટલે કે ભાવ મધ્ય થયું વીસ ડિગ્રીનું, તેનાથી સૌથી નજીક છે ગુરુદેવ. તો એવું કહેવામાં આવશે કે ગુરુદેવ પ્રમાણે તે વ્યક્તિએ ખૂબ સારા કર્મો કર્યા હશે અને તે પ્રમાણે તેને તેનું આ જન્મમાં ફળ મળશે, તેના એ પ્રમાણેના કર્મો હશે. હવે જો આપણે એવું માનીએ કે હવે આપણે જો એવું માનીએ કે સૂર્યદેવની સૂર્યદેવની સત્તર ડિગ્રી હતી અને ગુરુદેવની દસ ડિગ્રી હતી, તો આ વ્યક્તિ કયા પ્રકારનો હોઈ શકે છે? તો તે પ્રમાણે સૂર્યદેવ ષષ્ઠ ભાવમાં એટલે કે છઠ્ઠા ભાવમાં વિરાજમાન છે, એટલે તે પ્રમાણે આ વ્યક્તિને સારા કાર્યો તો કર્યા જ હશે, કારણ કે એક ગ્રહ તો તેમના સપ્તમ સ્થાનમાં ઓલરેડી વિરાજમાન છે જ, પરંતુ તે વ્યક્તિએ તે સારા કર્મો કરવા માટે પણ પહેલાં પોતાનો જ વિચાર કર્યો હશે, પોતાનું સારું થાય ત્યારબાદ લોકોનું કલ્યાણ થાય તે પ્રમાણે તેને પોતાના મનમાં વિચાર હશે. તો મિત્રો, આ એક પાર્ટ વન હતો. પાર્ટ ટુમાં હું આપણા જ્યોતિષ ગ્રંથોમાં જે અલગ અલગ બુક્સ છે તેમાં કયા પ્રકારે કહેવામાં આવ્યું છે તે પણ હું તમારા સમક્ષ લઈને ટૂંક સમયમાં આવવાનો છું. પરંતુ આજના પાર્ટ વનમાં આ ચાર કડીઓને જોડીને આ બે ગ્રહોના આધારે કયા પ્રકારે તમારે તમારા પ્રારબ્ધ કર્મ તમે કર્યા હશે તે તમને ખૂબ સારી રીતે સમજાઈ ગયો હશે એવી હું આશા રાખું છું. અને અત્યારે તમારી જન્મપત્રિકામાં લગ્ન કુંડળી ચેક કરો, પંચમ અને નવમ ભાવના માલિક ક્યાં વિરાજમાન છે, તેમનું બળ કયા પ્રકારનું છે, તે ઉચ્ચના છે, નીચના છે, મૂળ ત્રિકોણી છે, કઈ દશામાં છે, કયા નક્ષત્રમાં છે, આ તમામ વસ્તુ તમે ચેક કરો, દરેક આસ્પેક્ટ ચેક કરો અને પછી જુઓ કે તમે તમારા પ્રારબ્ધ કર્મો કયા પ્રકારના કર્યા છે અને હવે આ જન્મમાં તમારે કેવા કર્મો કરવાના છે. મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય અને આ વિડીયોમાં ખૂબ સહેલાઈથી સારી રીતે ધીરે ધીરે તમને હું જે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે તે જો તમને લાઈક તો જો જો તમને જે પસંદ આવ્યું હોય તો આ વિડીયોને લાઈક કરો અને વધારેમાં વધારે લોકોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. આજના વિડીયોમાં હું રજા લઉં છું. ઓમ નમઃ શિવાય.